ઓમ ભગવતે વાસુદેવાય. મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ સંપૂર્ણ ગુજરાતીમાં ભગવદ ગીતા યાત્રામાં. ભગવદ ગીતાનો બીજો અધ્યાય, તેનું નામ છે સંખ્યાયોગ. સંખ્યાયોગ એકથી અઢાર અધ્યાય આવશે. તમે એક અધ્યાય ના સાંભળ્યો હોય તો ચેનલ પર જઈને સાંભળી શકો. પહેલેથી જ અધ્યાયનું શ્રવણ કરશો, જ્ઞાન સંપૂર્ણ મેળવશો. ગીતાનો અધ્યાય અડધું ના મૂકવું જોઈએ, અડધું ના સાંભળવું જોઈએ. તેને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરું કરવું જોઈએ. ત્યારે જ તેમને આખી ગીતા સમજાય છે, ત્યારે જ તેમને ત્યારે ગીતા સાંભળવાનું ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો મિત્રો, ભગવદ ગીતાનો બે યુગ સાંખ્યયોગ. એ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ રહે, તેમની કૃપા હંમેશા માટે તમારા પર રહે. વિડીયો લાઈક અને ચેનલ કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા અધ્યાયનું શ્રવણ કરી શકો. તો ચાલો સાંભળીએ ભગવદ ગીતાનો બે અધ્યાય. ભગવદ ગીતા અધ્યાય બે હિન્દી માધ્યમમાં વિડીયો વિસ્તૃત સમજૂતી આપતી મુખ્ય માહિતી નીચે આપવામાં આવી છે. મુખ્ય વિશેષ સમજૂતી. અધ્યાય બેને સંખ્યાયોગ કહેવામાં આવે છે, જેથી શ્રી કૃષ્ણ યજ્ઞની અવસ્થા અમર્યાદિત મનોભાવ ધરાવનારા અર્જુનને જીવન જીવતા અને અખંડતા કર્મયોગ, જ્ઞાનયોગ તેમજ બુદ્ધિયોગ જેવી વિધિઓ વિશે સમજાવે છે. મુખ્ય બિંદુઓ: આત્મા જીવિત અને અવિનાશી છે. શરીર સમયસર બદલાય છે, પણ આત્માને કોઈ થિંકિંગ નુકસાન થઈ શકતું નથી. શું કાર્ય કર્મ અને તેમાં નિસ્વાર્થ ત્યાગ ભાવ જરૂર છે. પોતાના માટે નહીં, ધાર્મિક હેતુ માટે જ કર્મ કરવું. સરળ સરવાળામાં અધ્યાય બે પૂરા છે. એમાં ભગવાન કૃષ્ણ કમુદિત મન કે અવસ્થા ભાવના દૂર કરીને યોગ, કર્મ, આત્મા વિશેષ કલ્યાણના માર્ગ આપે છે. બાવીસ મિનિટ વિગતવાર વિડીયો સીધી સમજૂતી માટે વિડીયોમાં સમગ્ર અધ્યાયનું શ્રવણ તથા સમજૂતી મળે છે, જેમાં રોજિંદા જીવન સાથે સંબંધિત માહિતી સરળ ભાષામાં આપવામાં આવે છે.
વીડિયો સમય લગભગ સાત પિસ્તાલીસ મિનિટ આંતરિક વાતો તેમજ આત્મા, કર્તવ્ય અને યોગ વિષયક વિસ્તૃત સમજૂતી આપે છે. આનું વીડિયો એકતાલીસ પોઈન્ટ પચીસ મિનિટનું છે, વધુ વિસ્તૃત છે. ખાસ બિંદુઓ કૃષ્ણ કહે છે, જેવું શરીર બદલાય છે એમ આત્માની કોઈ અસર થતી નથી. માનવનું અધિકાર માત્ર કર્મયોગ, પરિણામ પર નહીં એવો મુખ્ય સંદેશ મળતો છે. અધ્યાયમાં બેમાં સર્વોચ્ચ બુદ્ધિ કરવા અને ઇન્દ્રિય નિયંત્રણ વિશે પણ સમજાવવામાં આવે છે. નોટસ નોટિસ વીડિયો વાળા પાઠનું શ્રવણ ગુરુજી સ્પીકર દ્વારા સ્ટેપ બાય સ્ટેપ અધ્યાય બેની સંપૂર્ણ વ્યાખ્યા અને ભાગરૂપે રોજિંદા જીવનમાં કેવી રીતે લાગુ કરી શકાય તે સમજાવવામાં આવે છે. આ રીતે બાવીસ મિનિટ અથવા નજીકના સમયમાં પૂર્ણ અધ્યાય બેનું રેફરન્સ વીડિયો શ્રવણ શક્ય છે, જેમાં મુખ્ય સંદેશ, શ્રીકૃષ્ણના શબ્દો અને જીવનના જૂના પ્રશ્નોના સવાલ જવાબ વિગતવાર મળી શકે છે. ગીતાનો મૂળ અર્થ ગીત આવજે એટલે કે ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુનને કુરુક્ષેત્રના યુદ્ધમાં આપેલી ઉપદેશરૂપ વાણી છે. શ્રીમદ ભગવદ ગીતા હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથોમાંથી એક છે, જેમાં જીવનના મૂળ તત્વો, આત્માનું સ્વરૂપ, કર્તવ્ય, કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ જેવા અગત્યના વિષયો સમાવવામાં આવ્યા છે. ગીતાની સમગ્ર ભૂમિ મહાભારતના યુદ્ધ ક્ષેત્રે કૌરવો અને પાંડવો વચ્ચેના યુદ્ધની શરૂઆત પહેલા જિજ્ઞાસુ અર્જુનને હતાશા અને સંશય સતાવે છે, ત્યારે ભગવાન કૃષ્ણ તેને જીવન, ધર્મ, કર્મ તથા આત્માના વિષયોમાં માર્ગદર્શક ઉપદેશ આપે છે, જે બાદમાં ભગવદ ગીતા તરીકે જાણીતું થયું. મુખ્ય વિષયો જીવન એક યુદ્ધ છે, દરેક જેમાં દરેકે પોતાના કલ્યાણ અને ધર્મ માટે લડવું પડે છે. મનુષ્યને કર્તવ્ય પર ધ્યાન દેવું જોઈએ અને પરિણામોની ચિંતા કર્યા વિના નિષ્કામપણે કર્મ કરવું જોઈએ. કર્મયોગ વિશ્વમાં સ્વતંત્ર ભગવાનનો જ વ્યાપ છે. ભક્તિ અને યજ્ઞ દ્વારા પણ મોક્ષ પદ પ્રાપ્ત કરી શકાય છે. ભગવદ ગીતા જીવનને સમજીને સાચો માર્ગ પસંદ કરવા માટે સ્વતંત્ર અને આંતરિક ઉન્નતિ તરફ ઉદ્દેશિત કરે છે. અધ્યાય પ્રકરણો ભગવદ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોકો છે, જેમાં દરેક અધ્યાયનો અલગ વિષય અને મહત્વ છે. કેટલાક અધિક મુખ્ય અધ્યાયો: અર્જુન વિષાદ યોગ, સંખ્યા સાંખ્ય યોગ, કર્મયોગ, ભક્તિ યોગ, વિભૂતિ યોગ, મોક્ષ સંન્યાસ યોગ. ગીતાની વિશેષતા: ભગવદ ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પણ જીવનશૈલી, કર્તવ્યબોધ અને આધ્યાત્મિકતાનો અનોખો દૃષ્ટિકોણ પણ ધરાવે છે. ચિત્તો સહિત ઘણા વિશ્વ આ સુગ્રહિત માર્ગદર્શન આપે છે. આ રીતે ભગવદ ગીતા એ જીવનના બધા આવિમાનો અને તણાવોમાં સાચી દિશા અને શાંતિનું પ્રણ આપે છે. અધ્યાય પંદર, જેને પુરુષોત્તમ યોગ કહે છે, એ શ્રીમદ ભગવદ ગીતાનો અત્યંત મહત્વપૂર્ણ અધ્યાય છે. તેમાં તેમાં ભગવાન શ્રી કૃષ્ણએ સંસાર વૃક્ષનો ઉપમા આપીને જીવનનું મૂળ આત્મા, પરમાત્માનું તત્વ અને ભાવનાત્મક ભક્તિનો મહિમા સમજાવ્યો છે. અધ્યાય પંદરમો પંદરનો સારાંશ સંસારરૂપી વૃક્ષનું વર્ણન કરીને મનુષ્યના બંધન અને મુક્તિનું મૂળ સમજાવવામાં આવ્યું છે. ભગવાને કહ્યું છે કે ફક્ત જે વ્યક્તિ પુરુષોત્તમ સ્વરૂપી ભગવાનને ઓળખે છે, એ જ સાચો જ્ઞાની છે. આત્માનું પરમાત્મા સાથે જોડાણ અને ભક્તિ દ્વારા પણ મોક્ષ મુક્તિ પ્રાપ્ત થાય છે, એનું પરમ રહસ્ય અહીં ખુલશે. મુખ્ય શ્લોક ગુજરાતી અનુવાદ સાથે: ઊર્ધ્વમૂલમધઃ શાખમશ્વત્થો પ્રાહ વ્યુત્તમઃ. સંસાર વૃક્ષ ઉપર મૂળાવાળો અને નીચે શાખાવાળો જે એને સમજાય છે, એ વેદનો સાચો જ્ઞાની છે. યસ્યાત્મહરતમેતો હર્ષમિદીપચોતમ. હું નાશવંત તથા અવિનાશી બેથી ઊંચો છું. એથી હું ધર્મગ્રંથો અને લોકોમાં પુરુષોત્તમ તરીકે જાણીતો જાણેલો છું. અધ્યાય પંદરનો મહિમા આ અધ્યાયનું સ્મરણ કરવાથી મન, આત્મા અને જીવન વિશે ઊંડું જ્ઞાન મળે છે. પુરુષોત્તમ યોગ દ્વારા ભક્ત એકાગ્રતા, વૈરાગ્ય અને આધ્યાત્મિક ઉમંગ મેળવે છે. પુરુષોત્તમ યોગ એટલે ભગવદ ગીતાનો પંદરમો અધ્યાય, જેમાં ભગવાન શ્રીકૃષ્ણએ સંસાર, આત્મા, પરમાત્મા અને પરમ શ્રેષ્ઠતા અંગે અત્યંત મહત્વપૂર્ણ ઉપદેશ આપ્યો છે. પુરુષોત્તમ યોગના મુખ્ય ઉપદેશ સંસારરૂપી અશ્વત્થ વૃક્ષ સંસારને ઊંધા પીપળાના વૃક્ષ રૂપે ઓળખાયું છે, જેનું મૂળ ઉપર પરમાત્મા છે અને શાખાઓ નીચે આપણા જીવન અને વિષય તરફ છે. એનું મૂળ વૈરાગ્યને કાપવું જરૂરી છે અને મુક્તિ મેળવવી હોય તો આનાથી પર થવું જરૂરી છે. ક્ષર અને અક્ષર પુરુષ સંસારના તમામ પ્રાણીઓના અને પ્રદેશો સ્વર નશાવંત છે. આત્મા સર અવિનાશી કહેવાય છે અને બંનેથી પરમ એટલે પુરુષોત્તમ પરમાત્મા, જે ત્રણેય લોકોમાં વ્યાપી છે. પરમાત્માની સર્વોત્કૃષ્ટ ભગવાન કહી રહ્યા છે કે તેઓ સર્વોદયમાં બિરાજે છે. સર્વ સર્વ જીવો, પૃથ્વી, અગ્નિ, સૂર્ય તથા ચંદ્રમા તેમનું તેજ અને શક્તિ વ્યાપી છે. અનખ અનલ બદલાતું અને સર્વોચ્ચ રહેલું ધ્યાન માણસ પોતાના મન, ઇન્દ્રિયો અને ગુણોથી ઉત્પન્ન કળોથી પર થઈ સમર્પિત ભાવથી ભક્તિનું સાધન કરે તો પરમ પદ મેળવે છે. મોક્ષનો ઉપાય ભક્તિ ભગવાને સમજાવ્યું છે કે જ્ઞાન, વૈરાગ્ય, સદા નિર્મોહ રહેવું અને તેમને પરમાત્મામાં અનુરક્ત કરવું એ મૂળ ઉપાય છે. પાઠોની ચર્ચા જીવનમાં વિવિધ પ્રકારના બંધનો, વાસનાઓ અને ગુણોનું પ્રભુત્વ છે. તેના પર વિજય મેળવવો એ પુરુષોત્તમ યોગનો મૂળભૂત પાઠ છે. સંસાર અને કર્મોથી મુક્તિ તથા પરમાત્માની અનન્ય ભક્તિ એ અધ્યાયનું કેન્દ્રબિંદુ છે. ભક્તિની શ્રેષ્ઠતા અને અગત્ય આત્મસંયમ, વૈરાગ્ય અને પરમાત્મામાં સર્વશ્રેષ્ઠતા સ્વીકારવી, આ સહુ પુરુષોત્તમ યોગના જીવનપથ દર્શાવે છે. વીડિયો ગમે છે વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.